આજે તો બધાને Frankie ખાવાની ઈચ્છા હતી, તો મેં વિચાર્યું ચાલો ઘરે જ બનાવી દઉં, એ પણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી. તો એને બનાવવા માટે મેં અહીંયા બટાકા બાફવા માટે મૂકી દીધા અને ઘઉંનો લોટ લઈ લીધો. મેં અહીંયા મેંદાનો લોટ યુઝ નથી કર્યો. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું, તેલ નાખી દીધું અને જેવો આપણે રોટલી માટે લોટ બાંધીએ છીએ ને તેવો જ લોટ બાંધી લીધો. થોડોક આપણે આ લોટ હાર્ડ રાખવાનો છે, રોટલીનો થોડો આપણે નરમ રાખીએ, પણ તમે તમારી રીતના જે ફાવે ને એ રીતના તમે બાંધી શકો. અને પછી હું અહીંયા બેસી ગઈ શાકભાજી કાપવા માટે. તો શાકભાજીમાં મેં અહીંયા ધાણા, મરચાં, ડુંગળી અને પત્તા કોબીજ લીધું છે અને લસણ પણ લઈ લીધું. તો કોબીજને મેં આવી રીતના ક્રશરમાં ક્રશ કરી નાખી અને ડુંગળીને પણ આવી રીતે ક્રશરમાં ક્રશ કરી નાખી. તો અહીંયા આપણી ડુંગળી અને કોબીજ સારી રીતે એકદમ ક્રશ થઈ ગયું. તો હવે આપણે બનાવવાની છે ચટણી. તો ચટણી માટે લીંબુ, ધાણા અને લીલા મરચાં બધું સારી રીતે ધોઈ અને એકદમ સાફ કરી અને લઈ લેવાનું છે. એમાં એક આદુનો ટુકડો પણ નાખવાનો છે અને થોડુંક લસણ પણ નાખવાનું. તો અહીંયા મિક્સરમાં પહેલાં ધાણા નાખી દેવાના, મરચાં, આદુ, લસણ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું લીંબુનો રસ અને થોડુંક પાણી નાખીને એકદમ બારીક ક્રશ કરી લેવાનું છે. અને અહીંયા આપણા બટાકા પણ સારી રીતે બફાઈ ગયા છે, તો મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે. તો લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ, એને થોડીક વાર સાઈડમાં રાખી દઈશું અને અહીંયા આપણા બટાકાનું કામ પતાવી દઈશું. તો બટાકા એક ડીશમાં લઈ થોડા ઠંડા થાય એટલે છાલ એની કાઢી લેવાની છે. તો ગેસ ઓન કરીને કઢાઈ રાખી દેવાની, એમાં નાખી દેવાનું તેલ. થોડું ગરમ થાય એટલે તેમાં જે આપણે ચટણી તૈયાર કરીને રાખી છે ને એ નાખી દેવાની અને 1થી 2 મિનિટ એને ચડવા દેવાનું, જેથી કરીને લસણ, આદુ અને મરચાંનો કાચો ટેસ્ટ ના આવે અને સારી રીતે એ ચડી જાય અને વધારે તીખું પણ ના લાગે. તો બસ એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને બાફેલા બટાકા નાખીને એકદમ ક્રશ કરી નાખવાનો ચમચાથી અને સારી રીતે મિક્સ કરી દેવાનું. તો અહીંયા આપણે જે ફ્રેન્કીનો ગ્રીન મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે એની ઉપર ડુંગળી નાખી દેવાની અને આપણે જે પત્તા કોબીજ કાપી છે ને તે નાખી દેવાની. આજે મેં આ Frankie કંઈ અલગ જ રીતે બનાવી છે, પણ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત ભાવે છે અને છોકરાઓને તો બહુ જ પસંદ આવે છે. તો એની ઉપર ચાટ મસાલો અને થોડોક મેં કાળા મરીનો પાવડર નાખ્યો છે. તો એ મસાલો આપણો તૈયાર છે. તો હવે આપણે બનાવવાની છે રોટલી. તો રોટલીમાં થોડુંક એવું તેલ નાખીને સારી રીતે એકદમ પકાવી લેવાની અને એ ઉપર થોડુંક માખણ લગાવવાનું. માખણ તમે તમારી પસંદ પ્રમાણે જ વધારે ઓછું નાખી શકો છો અને એ જ ગેસ ધીમો રાખવાનો છે અહીંયા આપણે, અને ટોમેટો કેચઅપ લગાડવાનો અને જે આપણે બટાકા અને સબ્જીનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તે આમ રાખી દેવાનું અને એની ઉપર ચીઝ નાખી દેવાનું. તો બસ અહીંયા આપણી એકદમ હેલ્ધી અને એકદમ મસ્ત ટેસ્ટી Frankie બનીને તૈયાર થઈ ગઈ છે. આ તમે છોકરાઓને ટિફિનમાં પણ આપી શકો છો.